એક નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી મિત્રો. ને આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને કરી દીધો છે બ્લોગને સ્ટાર્ટ. ને આજે આ તો અહીંયા આવીને બ્લોગ ચાલુ કર્યો છે કેડ પાસે, જુઓ ને. ને ડોલ લઈ લીધી છે, તો તુવર ઉતારવી છે આજ થોડીક. ને જઉં છું વાડીમાં, ધીમે ધીમે આવ્યા છે. ને ભીંડો આપણો છે ને મિત્રો ઉગી ગયો, પણ ચોળી નથી ઉગી. બ્લોગમાં તમને બતાવ્યું હતું આગળના બ્લોગમાં, ન જોયું હોય તો મિત્રો જોઈ લેજો. ને ભીંડો મસ્તીનો છે. હવે આમાં એકવાર પાણી મૂકી દઈએ આજકાલ તો પછી સારું પડશે. તો આપણે તુવર વીણવા માંડીએ. ચાલો મિત્રો વીણી નાખીએ, કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. છે ને બધું વીણીને આવી ગયા, તુવર, રીંગણા, ટમેટા, કાસા ટમેટા એવું બધું ઉતાર્યું. ને આ બાજુ કેળા હોત ઉતાર લેવા છે, જુઓ ને આ કેળા મૂક્યા છે એકલું. વેદાંશ આમ ગાડીએ બેઠો, જુઓ ને, એને શરદી થઈ ગયેલી છે ને તો મજા નથી, તો અહીંયા ગાડીએ બેઠો આ જુઓ ને, બરોબર મજા નથી વેદાંશને, એવું છે મિત્રો. ને અહીંયા માહીને સોટલા બાંધે છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, શુભ સવાર,
હવે બપોર થવા આવ્યો, ગુડ ઇવનિંગ કહેવાય નહીં, આફ્ટરનૂન કહેવાય. કા
આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર.
વારે ઘડીએ થોડું કહેવાનું હોય, એક જ વાર કહેવાનું હોય ને મિત્રોને.
હાય ફેમિલી, છોકરીને ચોટલા બાંધું છું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો બપોર થઈ ગયો છે ને છોકરાને તૈયાર કરશું. એમને સ્કૂલ જવાનો 12 વાગ્યાનો ટાઈમ છે, તો તૈયાર કરી નાખ્યા છે. પ્રિયાને કરી નાખી અને માહીને ચોટલા બાંધવાના બાકી છે.
12 તો વાગી ગયા.
અને સીટનું શાક ઉતારતા હતા, બધું ઠેલા ભર્યા છે આમાં આમાં આ એના નાળિયેર ચોખા ને બોખા બધું ઉતાર્યું છે અને એ આવે છે હમણાં.
નાળિયેર ત્રોફા હોત લેવા.
અને છોકરીઓને મૂકવા જવાનું છે અને સીટ આવે છે એ 12 વાગ્યામાં જ આવશે ને આમને મૂકવા જવાનું, એવું છે બધું. તો હાલો મિત્રો, પછી મળીએ. જમવાનું હજુ બાકી,
આ જમવાનું જ બાકી છે ને પ્રિયા આમ આટા મારે, જુઓ ને,
એનું મોઢું નહીં દેખાડવું.
એનું મોઢું વિડીયોમાં ન આવે જોઈએ એવું કહે છે. આવી જાય તો આવી જાય, નહીં તો ન આવે, એવું છે પ્રિયાનું કામ. હવે મિત્રો છે ને તડકો લાગવા માંડ્યો ને એટલે કામ બહુ મોડા સુધી નથી ફાવતું કરવા. વાડીમાં આવી ગયા છે ને હવે પાછું કામ કરશું. થોડુંક ડુંગળીમાં નીંદવાનું રહી ગયેલું ને, કેમ કે ભીનું થઈ ગયું હતું ને, એ બાકી છે, તો આપણે એ નીંદવા આવી ગયા છે.
તો એને આપણે એકવાર નીંદી કાઢીએ. તમને બતાવું મેં ક્યાં કેટલેક છે તે. અહીંયા થોડુંક છે આટલું. હા, એને નીંદી કાઢીએ, પછી ફટાફટ નીંદી નાખીએ. ચલો કન્ટિન્યુ રહીજો બ્લોગમાં. તો અહીંથી અહીંયા સુધી નીંદી લાવ્યા. હવે આટલું રહ્યું, આટલું આટલું રહ્યું છે. જો મેડમ અમારું અહીંયા વાહે વાહે નીંદે છે.
હાય મિત્રો, તો કાંદામાં નીંદવા બાકી હતું, પલળી ગયેલું, એમાં નીંદવા આવી ગયા છે. દાંતરડું કેના નીંદે છે, પણ તડકો બહુ છે ને એટલે બ્લોક તો હમણાં શરૂ કર્યો.
છૂટ નહોતું.
અને અશ્વિન તો બ્લોક પહેલાં શરૂ કર્યો, એ આવ્યા પહેલાં, પણ થોડીક હું લેટ આવી, કપડાં ધોતી હતી એવું છે. તો આ થોડુંક છે અહીંયા બાકી, હવે નીંદી કાઢી દોસ્તો.
આટલું છે.
આટલું છે, થોડુંક આ બાજુ છે, આમ તો પલળી ગયેલું આમ પાણીથી, આ રીંગણી પાતા હતા એટલે બાકી રહી ગયેલું છે
તો આ બાજુ થોડુંક છે, એ બાજુ થોડુંક. મને તરસ લાગી, પાણી કેમ નહીં લાવ્યા?
પાણી. અહીંયા
લાવો, બહુ તરસ લાગી મિત્રો.
હું પાણી લેવા ગયેલી
તો હવે આપણે પાણી પી લઈએ ને પછી આ નીંદી કાઢીએ. ચાલો,
મિત્રો. તો અમારા વેદાંશને છે ને આજ તબિયત થોડીક બગડી ગઈ છે, તો વેદાંશ જાગી ગયો ને તો હું વેદાંશને ઘરેથી લઈ આવી અને અહીંયા બેઠા છે વાડીમાં. કેળાનું આનો સાયડો પડે છે મસ્ત મસ્ત. આ કેળું આ બાજુમાં છે તો મસ્ત એનો સાયડો છે. જો અહીંયા લઈ આવીશું અને તાવ આવી ગયેલો છે, તો એને સાંજે દવાખાને લઈ જવું જો હે. હે ને વેદુ, દવાખાને લઈ જવું છે ને? જવું છે ને? હા, દવા પીવી છે ને? પીવી ને? તાવ આવી ગયેલો છે, ખબર નહીં કેમ એમ થાય. કાલ તડકામાં હતા એટલે, કાલ તડકામાં હતો બપોરિયામાં થોડીક વાર, તો આજ તાવ આવી ગયો. હે વેદાંત, નરમ પડી ગયેલો છે અમારો છોકરો. તો સાંજે છોકરીઓને 5 વાગે સ્કૂલમાં લેવા જાય ને એટલે એને દવાખાને લઈ જાય, વેદાંશને લઈ જાવો જો હે, તાવ આવી ગયેલો છે. અને આપણે ઘડીક નીંદીએ, એ થોડીક વાર ફોન આપી દઉં એટલે થોડીક વાર ફોનમાં જોવે ને બેહે ઘડીક. તો હાલો મિત્રો, આપણે નીંદવા જાય, કન્ટિન્યુ બ્લોકમાં રહેજો.
અમે છોકરીઓને લેવા ગયા હતા, ત્યાંથી ટ્યુશન મૂકીને પાછા વેદાંશને દવાખાને જઈને પછી અમે પાછા આવતા રહ્યા. વેદાંશની દવા પણ લઈ લીધી છે. આને બે બોટલ આપી છે વેદાંશને દવા. કાં બે દવા બોટલ આપી ને તને. ને હવે દક્ષા દરવાજો ખોલે તો અમે જઈએ, અંદર પ્રવેશ કરીએ. આવો છે અહીંયાનો નજારો, બધું ખોદી નાખ્યું છે. શું કેવું તમારા રસ્તા વિશે? કેવું હેરાન થવાય હમણાં?
હા, બહુ હેરાન થવાય. ખોદી નાખ્યો હશે ને ખોદે ને પાછા પાણી નાખે ને પાણી છોડે ને પૂરે ને આમ કર્યા કરે રસ્તાને, બહુ તકલીફ પડે એવું છે બધું દોસ્તો.
પુલ એને
તો હજુ જેસીબી તો હાલ જ છે આ બાજુ, તમને દેખાડું. આ બાજુ જેસીબી તો હાલ જ છે, જો કામ તો હાલ જ છે.
આ બાજુ જો, આ બધું હજુ માટી ભરવી પડે, નીચે બેસી ગયું છે રસ્તો, એવું છે બધું. તો હાલો મિત્રો, આપણે અંદર જઈએ. વાડીમાંથી દોડીને આવી, અશ્વિન આવ્યા તો ગેટ બંધ કરી દીધો હતો, તો ચાવી લઈને ખોલવા આવી હતી. તો હાલો મિત્રો, આપણે વાડીમાં ખડ કાઢતા હતા, પાછા ખડી કાઢીએ. કન્ટિન્યુ બ્લોકમાં રહેજો.
જઈને અમે આવી ગયા ઘેરે. આમ વેદાંશ રમતો રમતો આવે, દવા પાઈ દીધી ને તો રમવા જ માંડ્યો ડાયરેક્ટ. ક્યાં?
તરત સારું થઈ ગયું, દવા પાઈ તરત રમવા માંડ્યો. અને હું તો ભાજી વેણતી હતી સાંજનું જમવાનું. જો, મેથીની ભાજી બનાવવાની છે આજ.
મેથીની ને બીજી હાની મિક્સમાં કરી.
તાંદલિયાની મિક્સમાં છે, વીણ લાવી.
હે,
ખેતરમાંથી આવી ગયા, અંધારું થઈ ગયું. હવે જમવા બનાવવાનું છે આપણે મેથીની ભાજી. તો મિત્રો હાલો બનાવી નાખીએ જમવાનું.
મેથીની ભાજી મસ્ત મસ્ત ખાવી છે આજે. જમીને ઊભા થઈ ગયા છે એ બધા અહીંયા બેસી ગયા છે બહાર જ.
બે જણ તા થઈ ગયો.
વેદાંશને દવા પાઈ દીધી તો હવે સારું થઈ ગયું છે. આમ હવે સારું છે ને આને એકને દવા પાવી પણ હજી એમના પાવી છે એટલે વાર લાગે, થોડીક અસર થાય પછી ખોસી લગભગ મટી જાય.
મને હારું થઈ ગયું.
તારે ક્યાંથી હેલ્પ થઈ જાય, તું દવા જ ન પીધી હોય તે કા મિત્રો. તો મિત્રો આજનો બ્લોગ આપણે છે ને અહીંયા જ પૂરો કરી દઈએ. તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મળીએ.
મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
Bye bye.
Bye bye.
Subscribe.